ધારી તાલુકાના સોઢાપર ગામે દીપડાના હુમલા બાદ આધેડનું મોત. ધારી તાલુકાના સોઢાપર ગામમાં ચાર પગનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. ગઈકાલે રાત્રિના સમયે સોઢાપર ગામે એક આધેડ વ્યક્તિ પર દીપડાએ હુમલો કરતા તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર ગામના રમેશભાઈ શંભુભાઈ મસાલિયા રાત્રિના સમયે પોતાના ઘરના ફળિયામાં સૂતા હતા, ત્યારે અચાનક જ દીપડાએ તેમના પર હુમલો કર્યો હતો. દીપડાના આ હુમલાથી રમેશભાઈ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. હુમલા બાદ તાત્કાલિક તેમને સારવાર અર્થે ધારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે તેમની ગંભીર હાલત જોતા વધુ સારવાર માટે તેમને અમરેલી રિફર કરવામાં આવ્યા હતા, પરંતુ અમરેલીમાં સારવાર દરમિયાન રમેશભાઈ શંભુભાઈ મસાલિયાનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાથી સોઢાપર ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો.
નામ શોભાબેન. મારા ઘરવાળો બહાર સૂતા હતા અને દીપડો આવી
હું હતું બેન, તમારા ઘરવાળા ક્યાં હોતા હતા?
બહાર સૂતા હતા.
અને કોણે હુમલો કર્યો?
દીપડાએ.
દીપડાએ. કેટલા બાળકો છે બેન તમારે?
ચાર.
નાના નાના બાળકો છે બધાય?
હા.